જીવરાજભાઈ મૂળજીભાઈ ગઢવીની માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી કરાતા તેમનું સન્માન કરાયું. માંડવી તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવીએ સરપંચ સંગઠનને મજબૂત બનાવવાનો કોલ આપ્યો. માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે આજે માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે જીવરાજભાઈ મૂળજીભાઈ ગઢવીની સર્વાનુમતે વરણી કરવામાં આવતા પાંચોટિયાના સરપંચ પુનસીભાઈ ગઢવીએ તાલુકા સરપંચ સંગઠન આગળ દરખાસ્ત મૂકી હતી, જેને સૌએ વધાવી લીધેલી હતી. નવનિયુક્ત માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવીનું કચ્છ જિલ્લાની સરપંચ સંગઠન ટીમે અને ઉપસ્થિત તાલુકાના સરપંચ અગ્રણીઓએ વિશેષ સન્માન કર્યું હતું. ગત ટર્મના સરપંચ સંગઠનના પ્રમુખ કનુભા જાડેજાએ નવનિયુક્ત સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ મૂળજીભાઈ ગઢવીને સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી. જિલ્લા સંઘ સરપંચ સંગઠનના હોદ્દેદારો રણછોડભાઈ આહિર, જાદવરાજ, નરોત્તમભાઈ આહિર તેમજ મહેન્દ્રસિંહ જાડેજાએ માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે વરણી કરાયેલ જીવરાજભાઈ ગઢવીનું સન્માન કર્યું હતું. તેમણે તાલુકા સરપંચ સંગઠનને ગમે ત્યારે જિલ્લાનું સરપંચ સંગઠન સાથ સહકાર આપવા કટિબદ્ધ રહેશે તેવી ખાતરી આપી હતી. ગત ટર્મના સરપંચ સંગઠનના પ્રમુખ કનુભા જાડેજાનું તેમજ કચ્છ જિલ્લામાં સરપંચ તરીકે સર્વશ્રેષ્ઠ સરપંચ પદનું સન્માન મેળવનાર મહેન્દ્રભાઈ રામાણીનું પણ તાલુકાના સરપંચોએ સન્માન કર્યું હતું. ટીડીઓ સામરાભાઈ પટેલ, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ કિશોરભાઈ ગઢવી, મુરજીભાઈ ગઢવી, દેવાંગભાઈ સાખરા, બડુભા જાડેજા, ભારુભા ગઢવી, પરમજીતસિંહ જાડેજા, ધનરાજભાઈ ગઢવી, કરણી કૃપા, સામત કેશવ ગઢવી, વર્ષાબેન કન્નડ, ગોપાલભાઈ ગઢવી, વિરમભાઈ ગઢવી, કિશોરભાઈ ગઢવી, વરજાંગભાઈ ગઢવી, નરસિંહ ચોપડા, વિરમ કોલી, નિકેશ પરમાર, સંજય ગોસ્વામી, માવજીભાઈ પટેલ, પરેશ ભાનુશાલી, વખતસિંહ જાડેજા વગેરે મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહીને માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવીનું સન્માન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કીર્તિભાઈ ગોરે અને આભાર વિધિ વાલજીભાઈ સંગારે કરી હતી.
હું કનુભાભી જાડેજા, ગામ તલવાડા સરપંચ અને પૂર્વ સરપંચ સંગઠનનો પ્રમુખ. આજે અમારી અહીંયા માંડવી તાલુકામાં સંગઠનની મિટિંગ હતી અને જ્યારે અમારું આજથી અઢી વર્ષ પહેલાં જ્યારે સંગઠન થયું અને ત્યારે અમે નક્કી થયેલું હતું કે અઢી વર્ષ હું અને અઢી વર્ષ જીવરાજભાઈનું જ્યારે નક્કી થયેલું હતું, તો આજે એના અઢી વર્ષ પૂરા થઈ અને જ્યારે આજે મિટિંગ બોલાવી અને સર્વ અનુમતિથી આજે જીવરાજભાઈને જ્યારે અમે પ્રમુખ માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખની જવાબદારી આપી છે, તો એમનો તો પહેલાં ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને તમામ માંડવી તાલુકાના સરપંચો સરપંચશ્રીઓને જ્યારે મને અઢી વર્ષનો ટેકો આપ્યો તો દરેક સરપંચશ્રીઓને હું અહીંયાથી અંતરપૂર્વક આભાર માનું છું અને ક્યારે પણ મારી જે પણ જરૂર હશે તો હું જીવરાજભાઈ સાથે છું અને તમામ સરપંચો સાથે છું. ભારત માતા કી જય.
સરપંચ સંગઠનના માંડવી તાલુકાના પ્રમુખ તરીકે ત્યારે
આજે જિલ્લાના મહામંત્રી હું અમોટી નાની સરપંચ મહેન્દ્રસિંહ જાડેજા શક્તિસિંહના નેતૃત્વમાં અને કનુભા જાડેજા જે માંડવી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ હતા એમના નેતૃત્વમાં આજે જીવરાજભાઈની પુનસીભાઈ ગઢવીએ એ દરખાસ્ત મૂકી અને કનુભા જાડેજાએ એમને ટેકો દીધો અને તમામ માંડવી તાલુકાના સરપંચ સંગઠોએ સર્વ સહમતિથી અને બિનહરીફ એક વરણી કરી છે. ત્યારે જિલ્લા મહામંત્રી તરીકે અને જિલ્લાની ટીમ તરીકે એમને હું અભિનંદન આપું છું અને જ્યારે પણ તે એમને પ્રમુખ તરીકે જિલ્લાની ટીમની જ્યારે પણ જરૂર પડે ત્યારે હર હંમેશ અમે જીવરાજભાઈની સાથે જ છીએ અને માંડવી તાલુકાના તમામ સરપંચના જે પણ પ્રશ્નો હશે ત્યારે જિલ્લાની ટીમ તરીકે અમે એમને ટેકો આપશું.
જીવરાજભાઈ, આપની અઢી વર્ષ સરપંચ સંગઠનના માંડવી તાલુકાના પ્રમુખ તરીકે વરણી થઈ છે, ત્યારે સરપંચ સંગઠનને તેમજ ગામડાઓને કેવી રીતે ન્યાય આપો?
સૌ પ્રથમ માંડવી તાલુકા સરપંચ સંગઠનને હું આભારી છું, સરપંચોનો આભારી છું. મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું સો ટકા ખરા અંતરે પૂરો પાડીશ ને જે પણ પ્રશ્ન હશે સરપંચોના એ તમારા માધ્યમથી હું ખાતરી આપું છું, એકસો ને દસ ટકા આપણે સોલ્વ કરશું.
આજે જે આપનો સન્માન થયો છે, તાલુકાઓ મળ્યો છે, ત્યારે શું કહેશો?
એ સન્માન થયો છે એ બધા ભાઈઓનો આભાર, ખૂબ ખૂબ આભાર. એ સન્માન સાલ મને ઓઢાડી છે, એ સાલ ઉપર ક્યારે હું દાગ દેવા કરવા નહીં દઉં, એ ખાતરી આપું છું.
શું કહેશો આજે?
આજ રોજ તાલુકા મધ્યે સરપંચ સંગઠનની મિટિંગમાં પહેલાં તો અઢાઈ વર્ષ પહેલાં તો હું મારો પરિચય આપું. પૂર્ણસિંહ ગઢવી, પાંચ સરપંચ, સરપંચ સંગઠનના મહામંત્રી તરીકે મારી જવાબદારી છે. અને પહેલાં સરપંચ સંગઠનની જ્યારે વરણી થઈ હતી પ્રમુખની પ્રમુખની ત્યારે કનુભા બાપુને બધા સરપંચોએ સ્વેચ્છાએ બધી સ્વેચ્છાએ બધી પ્રમુખ પદની સેવા આપી. હવે અઢાઈ વર્ષ પછી જીવરાજભાઈને એના પર કરસ જોડાણ છે, એટલે જીવરાજભાઈએ પણ ખાતરી આપી છે કે અઢાઈ વર્ષ કોઈ પણ પ્રશ્ન હશે સરપંચના એ સો ટકા અમે ભેગા રહી અને એનો સોલ્વ કરીશું કરીશું. અને મને પણ કનુભા સાથે જે અઢાઈ વર્ષ કામ કરવાનો જે મોકો મળ્યો એ કનુભાને પણ આભાર આભાર માનું છું. હવે જીવરાજભાઈની પણ અપીલ કરું છું કે કોઈ પણ સરપંચોના કામમાં કચાશ ન રહી જાય એ માટે જીવરાજભાઈને પણ અપીલ કરું છું. અને મને પણ એવો થાય છે કે હવે અઢાઈ વર્ષ જે કનુભા બાપુ સાથે કામ કરવાની મજા આવી, એવી જ રીતે જીવરાજભાઈ સાથે હળી મળી અને માંડવી તાલુકા સરપંચ સંગઠન વધુથી વધુ મજબૂત બને તેવી અમે.
હા મહેન્દ્રભાઈ, શું કહેશો? આજે આપની પણ કાલે જ આપનું સન્માન થયું, આજે જીવરાજભાઈની પ્રમુખ તરીકે સરપંચ સંગઠનના માંડવી તાલુકા વરણી થઈ છે ત્યારે
નમસ્કાર, મારું નામ મહેન્દ્ર શાંતિલાલ રામાણી. હું રત્નાપર ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે પણ અત્યારે હાલે ફરજ નિભાવું છું. વાત કહેવાની એ છે કે એક સરપંચ છે ને, લોકશાહીનું જીવતું જાગતું મંદિર. એ ગમે ત્યારે ગમે ત્યાં મંદિરની અંદર આપણે જઈએ તો આપણે એક નમનનું પાત્ર હોય અને મંદિર એક કામ કરવાની દક્ષતા અને આપણે એવી કામ કરવાની નેમ સૂચવતું હોય. તો આવો સરપંચ જ્યારે આવું સંગઠિત બની અને લોકોના કામની અંદર ક્યાંય પણ કચાશ ન રહે એવું અત્યારે અમારા કનુભા બાપુ અઢી વર્ષ સુધી પોતાની નિષ્ઠાપૂર્વક જે ફરજ નિભાવી છે. આજે કોઈપણ સરપંચ અને કોઈપણ ગામની કાંઈ પણ એવી વિગત હોય તો એ તરત જ ટેલિફોનિક, રૂબરૂ કે અધિકારીઓ પાસે સાથે જ મળી અને એને સુલઝાવી છે. હાલે આજે જ્યારે અમારા નવા સુકાની માંડવી તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે જ્યારે જીવરાજભાઈ ગઢવી ઉપર કળશ ઢોળવામાં આવ્યો છે, એ પણ સર્વાનુમતે અમારા માંડવી તાલુકાના તમામ સરપંચો જે આ લોબીના છે, ખરેખર એમ કહું લોબિંગ બોલાઈ ગયું છે, પણ એકચ્યુઅલી એક વિચારધારાના છે. આવી વિચારધારાથી જ્યારે સરપંચો એક જીવતું જાગતું લોકશાહીનું મંદિર કામ કરી રહ્યું છે, તો એના માટે એને સારામાં સારો હજુ પણ પ્રતિસાદ મળે. અમારો જિલ્લો શક્તિસિંહ જાડેજાએ જ્યારે મહામંત્રીશ્રીને અહીં મોકલ્યા છે અને એને પણ અમારા આ કાર્યને, અમારી આ વરણીને બિરદાવ્યું છે, એમનો પણ હું આભાર માનું છું. અને ગઈકાલે જ્યારે મને સરપંચ જિલ્લાના શ્રેષ્ઠ સરપંચ તરીકેનો જ્યારે મને એવોર્ડ પ્રાપ્ત થયો છે, તો હું પણ મારા આ સરપંચ મિત્રોને પણ આભારી છું. આજ સરપંચ મિત્રો નાના પાસે કામ કરવાની એક પ્રેરણા મળી છે, મોટા પાસે કામને જોવાની પ્રેરણા મળી છે. આવા દિગ્ગજો વડીલો જ્યારે મને પ્રેરણારૂપ બન્યા છે તો હું સૌનો આભાર માની અને અમારા નવા સર સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ વધુને વધુ પ્રગતિ કરે, લોકોના પ્રશ્નો અટકતા હોય એને વાચા આપી પરિપૂર્ણ કરે, એ જ ભાવના સાથે ભારત માતા કી જય.
આજે માંડવી તાલુકાની અંદર સરપંચ સંગઠનની મિટિંગ બોલાવવામાં આવી, જેમાં અઢી વર્ષના પ્રમુખ તરીકે કનુભા બી જાડેજા અને જ્યારે અગાઉ પણ સંગઠનની મિટિંગ કરવામાં આવી હતી ત્યારે સંગઠનમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે અઢી અઢી વર્ષની ટર્મ રાખશો. એમાં અઢી વર્ષ કનુભા બી જાડેજા એમના આજે અઢી વર્ષ પૂર્ણ થયા ત્યારે બીજી વાર મિટિંગ બોલાવી અને કનુભા બાપુએ પોતે સ્વેચ્છાએ જીવરાજભાઈને પ્રમુખ તરીકે વધાવી લીધો અને કનુભા બાપુની કામગીરી જે હતી બહુ સારી હતી અને સરપંચ સંગઠનમાં બધા સરપંચો હળી મળી અને કામગીરી કરે એવી મારી બધા પાસે પ્રાર્થના છે. અને જીવરાજભાઈ જ્યારે પ્રમુખ બન્યા છે તો જીવરાજભાઈને ખાસ હું કહીશ કે માંડવી તાલુકાના જે પણ ગામમાં કાંઈ પણ નાના મોટી ક્યાં પણ તકલીફ હોય તો આપણે ભેગા રહી અને લડશું અને સારા કામ કરીએ એવી મારી સૌ પાસે પ્રાર્થના છે. જેવી રીતે કે વાડા ગામની અંદર જે ઘટના ઘટી એમાં સરપંચ માથે જે હુમલો કરવામાં આવ્યો એ હુમલો ખરેખર નિંદનીય છે અને સરપંચો બધા ભેગા મળી મળી અને આજે આવેદનપત્ર આપ્યો અને એક સંગઠનની તાકાત બતાવી છે. તો એવી જ રીતે જીવરાજભાઈને હું કહીશ કે અઢી વર્ષ ખૂબ દિલથી અને પ્રેમથી ખીલદિલીથી કામ કરવાનું છે એવી મારી આશા છે.